બીજાના નામે લોન લઈ ટુ-વ્હીલર ઠગાઈ કરતો શખ્સ ઝડપાયો. પશ્ચિમ કચ્છ જિલ્લાના માંડવી તાલુકામાં ટુ-વ્હીલરની લોન ઠગાઈનો કિસ્સો સામે આવ્યો છે. અન્ય વ્યક્તિઓના નામે ફાઇનાન્સ કંપનીમાંથી ટુ-વ્હીલરની લોન લઈને તે વાહનો બીજા ગ્રાહકોને વેચી દેવા અને બાદમાં ન તો વાહન તેમના નામે ટ્રાન્સફર કરવાના, ન તો લોનના હપ્તા ભરવાના, આવી ગંભીર ઠગાઈ અને વિશ્વાસઘાતના ગુનામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજે આરોપી હુસેન ઉર્ફે હુસૈની સલીમ શેખઝાદાને ઝડપી લીધો છે. તારીખ 5/12/2025ના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ માંડવી તાલુકામાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ હાલતમાં મોટરસાયકલ સાથે આરોપીને ઝડપી લીધો હતો. આરોપીની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપીએ પોતાના આર્થિક લાભ માટે અલગ અલગ લોકોને વિશ્વાસમાં લઈ તેમના નામે વિવિધ ફાઇનાન્સ કંપનીઓમાંથી કુલ 16 ટુ-વ્હીલર ખરીદ્યા હતા, જેમાં ફક્ત ડાઉન પેમેન્ટ ચૂકવી લોન લેવાઈ હતી, પરંતુ હપ્તા ભર્યા નહોતા. બાદમાં આ વાહનો અન્ય લોકો પાસે વેચી આરસી બુક ટ્રાન્સફર કરી આપવાની વાત કરી કુલ રૂપિયા 8,09,000 રોકડા લઈ લીધા હતા, પરંતુ કોઈપણ પ્રોસિજર કે નામ ટ્રાન્સફર કરવામાં આવી ન હતી. આ મામલે માંડવી પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ બીએનએસ કલમ 318(4) અને 316(2) હેઠળ ગુનો દાખલ કરાયો છે. આરોપીનો અગાઉ પણ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનાહિત ઇતિહાસ રહ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીને કસ્ટડીમાં લઈ 16 ટુ-વ્હીલર કબજે કર્યા છે, જેની કુલ કિંમત 8,09,000 આંકવામાં આવી છે. હાલ વધુ તપાસ ચાલી રહી છે અને અન્ય સંડોવણી અંગે પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. અહેવાલ સુનીલ મોતા, માંડવી દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું.
ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળે મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળે મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.